તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હવાર હવારના પ્રિયલ આવી ગઈ જો નવા વ્લોગ લઈને આવી ગઈ ને. હા, કે
હા, પાછી તો.
પેલા મારી પાસે આવીને ઘડીક વાર રમી, પછી મને કે હિંચકામ લઈ જા, તે જ્યાં પાછળ હિંચકામ બેહાડી હતી ને પછી દક્ષા પાસે, દક્ષા મોબાઈલ લઈને વિડીયો ચાલુ કરવા ગઈ ને તો કે હવે તારી પાસે આવું.
હા.
તે ઘડી કઈ ને ઘડી કઈ થતી હોય જો બગાહા ખાવા માંડી. તેને હમણાં ઘડીક વાર પછી હુઈ જ જવાનો હે.
હમ.
ને હું આવ્યો તો અહીં આ ખાતરનો આપણો ઢગલો પીડ્યો ને ત્યાં, તો જો મેં તગારવા ને પાવડો ને તૈયાર કરી લીધા. માને કહું કે આવા જો અહીં મેં પારિયો તૈયાર કર્યું હતું ને ક્યારા, એમાં હું કહું ભાજીપાલો આપણે પાછો નાખવાનો છે. તે હું કહું પેલા આપણે કોરું એમને એમ પડ્યું હતું, બપોર પછી વાવવાનું છે અમારે, એટલે હું કઈ પેલા આમાંથી ખાતર તગારા ભરી ભરી ને નાખી દઈએ. એટલે હું કહું ખાતરવાળું હોય ને તો ઉગે અસર. જો આમાં ખાતર છાંટ્યું હતું ને, જા મેથી છે કેવી અસલ ઉગી ગઈ, બે બે પાંદડા મોટા મોટા પાનની મેથી થઈ. પ્રિયલ તો કરવા દે કે નહીં કરવા દે?
હા કે હા, એ રમશે અહીંયા કોણો કોણો તડકો ખાય, તડકો ખાઈ લે.
હે, એ તો ન રમે તો પછી હું તગારા ભરે નાખતો જાય ને માં ભરતી જાહે.
એમને મેં હા, એમને મેં તડકો ખાવા ગયા, આટા મારતી હોય ઘડીક વાર ત્યાં આગળ બેહાડી દે હું ગોદડું પાથરી. હા, તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં છે? મજામાં. પ્રિયલ મોજમાં. હવે ઠંડી લાગે ને? નથી લાગતી એને? નથી લાગતી તો પહેરવું તો પડે ને ઘડીક વાર, નકર છેડું આવે છે. હા, અહીંયા ઘૂઘલું છે જો. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
ધ્યાન કબૂતર પાસે છે.
હા, તો આપણા સબસ્ક્રાઈબર છે ભારતીબેન, એની દીકરીનો જન્મદિવસ છે, આપણે એને બર્થડે વિશ કરી દઈએ. એનું નામ છે ક્રિશિકા. એ એક વર્ષની થઈ, પ્રિયલથી થોડીક મોટી છે થોડાક દિવસો. હમણાં પ્રિયલ ને બર્થડે આવી જશે.
હા, એનો ઓગણત્રીસ તારીખ છે
હા હા, આજે ઓગણત્રીસ તારીખ છે.
ને પ્રિયલ નો આપણે હમણાં છ તારીખ આવી છે, એટલે થોડાક દી જ મોટી છે પ્રિયલ.
તો હેપી બર્થડે ક્રિશિકા, ખૂબ ખૂબ ખુશ રહો અને ખૂબ ઘણી ભણી ગણીને આગળ વધો અને માતા પિતાનું નામ રોશન કરો એવી અમારા પૂરા પરિવાર તરફથી જન્મદિવસની શુભકામનાઓ. પ્રિયલ થોડીક મોટી છે ને એક વર્ષ પૂરું થયું છે બેબીનું.
તો હાલો જો આપણે ખાતર નાખવાનું કામ કમ્પ્લીટ કરી લીધું.
હાલો
પાંચે પાંચ ક્યારામાં ખાતર નાખી દીધું. ને પ્રિયલને જો અહીં ગોદડી પાથરીને બેહાડી હતી, એ રમતી હતી અહીં.
સ્પિનર ફેરવો ઈ આંગળીમાં આપણે વિષ્ણુ ભગવાન ઓલું સુદર્શન ચક્ર ના હોય.
તે દક્ષાએ જો તગારા ભરીને હમણાં કમ્પ્લીટ થયું ને કામથી નવરી થઈ હતી, હવે પ્રિયલ પાસે બેસી ગઈ. ને પ્રિયલને તો અહીં આછો આછો સવારનો તડકો હોય ને તે મજા આવી ગઈ રમવાની.
પોરો ખાવા મજા આવે.
હમણાં એને આવતી હતી નીંદર, ને એટલી વારમાં અહીં ગોદડી પાથરીને એકલીને બેહાડીને તો કયું નહીં રમતું કરે.
હા, એ દાદી વાત એક રમાડતા હતા ને હિંચકામાં.
કંઈક કંઈક દાદી, હા કંઈક કંઈક દાદી અહીંયા આવતા હતા, એ વાં રમાડતી હતી દાદી, તો એ કે મારે અહીંયા નથી રમવાનું. પછી અહીં તડકે ગોદડી પાથરીને બેહાડી દીધી, કયું નહીં રમે.
હા, એના મજા આવે.
ઓહો,
હાલો હવે ઘરે જાઉં ને, પોરો ખાઈ લીધો. હાલો
પ્રિયલ નીંદર આવે?
હવે નીની કરવી ને, નીની કરવી ને, એને રમતમાં પડી.
હા કરવું. એ છોકલા
હાલો હા,
તો એ જવાબ નહીં દે છોકરી. એ પ્રિયલ, સ્પિનર ગમી ગયો એને.
એને ગમે. એ હાલો દીકુ, હવે હાલો ચાલો.
હાલો હવે ઘરે જઈએ, અહીં કામ થઈ ગયું ને હવે લાગીએ તડકો અહીં.
હવે તડકો લાગશે ને, હવે પોરો આપણે ખાઈ લીધો, હવે જઈએ ઘરે, પાણી બાણી પી લઈએ.
હમ
હાલો. તો જે આપણે ખાતરનું કામ થઈ ગયું, પછી છે ને ઘરમાં કચરા પોતા કરી લીધા. ને હું તમને જે એક વસ્તુ બતાવું, હું આવી ગઈ બારોબાર. ત્યાં અજીતભાઈ નું કામ ચાલુ એટલે આપણે ત્યાં અવાજ નથી કરવો. હું અહીં બારોબાર જો તમને એક વસ્તુ બતાવું. આ જો પ્રિયલને છે ને દાદી એ હિંચકાવી ઘોડિયામાં, પેલા મેં હિંચકાવી તો મારાથી ન હોતી, પછી દાદી રોજ હિંચકાવ તો દાદીથી હુઈ જતી. તો દાદીથી આજે હુતી નહીં. પ્લેન આવ્યું ને તે એકદમ પાસેથી નીકળું ને તે ખબર નહીં આજ બી ગઈ, નકર બીતી ને ટાટા ટાટા કરતી હોય. ને આજે હમ
કુવાની જ હતી, દાદી હિંચકાવતા હતા.
પણ હેલિકોપ્ટર આવ્યું ને એટલે પાસેથી નીકળ્યું, હાવથી અવાજ આવ્યો ને એટલે બી ગઈ.
હા હા, બી ગઈ પાંચ અહીંથી જ નીકળું તા બેન
પછી માંડ બગાવીને એને છાની રાખી. હવે જો પછી કે ઢીંગો લેવા જાવ તો ઢીંગાને હું લઈ આવ્યો ને ઘોડી એમ રાખી તો ન કે મારે બહાર આવીને કે રમવું. પછી ઘડીક વાર ઢીંગાને રમાડીને હું કાલ આપણે બે ઢીંગાને હિંચકા ખવડાવીએ. તો અહીંયા જો આમને આમ પકડી લીધો તો અહીં ઢીંગાને આમ હવે હાવ સુઈ ગઈ.
બી ગઈ.
હવે ઢીંગો મુકાઈ ગયો તો હવે અમે એને ઘોડિયામાં ખવડાવી દઈએ.
ધીમે.
તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ, આખાઈને સીતારામ ને જય શ્રી કૃષ્ણ, આપણી યુટ્યુબ ફેમિલીના બધાને જાજા ને જાજા જય શ્રી કૃષ્ણ. ને આજ તો જો મારે જય શ્રી કૃષ્ણ કરવામાં મોડું થઈ ગયું થોડુંક, પણ હાલ્યા રાખે. બપોરના રોટલા ઘડવા બેસી ગઈ ને રીંગણા બટેટાનું શાક બનાવી લીધું. પછી રોટલા થઈ ગયા એટલે હવે રોટલી બનાવું છું.
હમ ચાર રોટલા થઈ ગયા.
હા, હવે બનાવું રોટલી.
રોટલી.
તો મેં કીધું કે હાલો હવે સીતારામ જય શ્રી કૃષ્ણ કરી લઈએ. લગભગ સાડા બાર થઈ ગયા છે અટાણા, સાડા બાર પોણો થવા આવ્યો હવે.
હા.
તે હવે રસોઈ થઈ જાય ને તો બધા બપોરા કરવા બેસી ગયા.
હમ હમ
આજે થોડુંક ઓલું કામ હતું બીજું ખાતર નાખવાનું ને એ કામમાં વર્ગી ગયા.
હા, ન્યા પવન લાગે છે ઓલી બાજુ.
હા, બારી હતી જે પવન લાગે છે ગેસમાં.
પ્રિયલ હોતી આજ મોડી મોડી હોતી.
હા, મોડી મોડી સૂતી.
ઓલું હેલિકોપ્ટર આવ્યું ને એમાં બી ગઈ, પાસેથી નીકળ્યું નથી.
તો વાગી ગયા ચાર ને અમે ચા પાણી પીને જો હવે જઈએ ખેતરમાં. કા પ્રિયલ, ખેતરમાં જવું ને? હે જો સવારે ખાતર આપણે પાંચ કેરામ નાખ્યું હતું તે હવે એટલું વધ્યું, તે ચારે બાજુથી ખપારેથી પાછું ઊંચું ચડાવીને ઢગલો કરી દીધો. પાછું આપણે બીજે ક્યાંય નાખવું હોય તો કામ આવશે. અમારે પેલા જો દાદી પૂગી ગયા છે બી સાટે કેવાનું પાલકનું સાટે ને આમાં તો માં આ પેલા ક્યારામાં પાલક છાંટે ને હજી કોથળીમાં ધાણા ને મેથી ને એ બધું પડ્યું તો એ છાંટવાનું કામ કરે. ને દક્ષા ગઈ નાવા એટલે પ્રિયલને ઘડીક વાર હું રાખું. પ્રિયલને ગરમ પાણી કરીને નવડાવી હતી પણ પ્રિયલને નીંદર આવે નહીં. આવે નીંદર પ્રિયલ? નીંદર આવે? હા, કરવું જો નથી કરવું ને? હા, નથી કરવું ને?
ત્યાં જાવું તો ખેતરમાં તો આવી તું. હા, ક્યાં દાદી? ક્યાં દાદી? ક્યાં? ક્યાં છે? હા લે, તે દક્ષા આવીને હમણાં એને રાખે ને પછી હું આ ક્યારામાં મશીન ચાલુ કરીને પાણી પાઈ દઈ.
પ્રિયલ ખેતરમાં તો મદદ કરવા આવી હતી દાદીને. હા, એનું વાઈન દેખાઈ ગયું ને સાધન ત્યાં જો. એ હા બાપા, જોઈ લીધું. તો ન્યા હે જો પડી જાય, વયું ગયું ત્યાં સુધી પ્રિયલ જોહે ને. આમ જો, આઈ જો, આઈ જો, જોઈ પ્રિયલ કોણ વાયડું થાય, વાયડી છે ને. તો જો માએ છાંટી દીધું. કેટલા ત્યારા છાંટ્યા માં?
એને એકમાં પાલક નાખ્યો, એકમાં મેથી ને એકમાં ધાણા, એવું થોડુંક છાંટી દીધું.
હમ
હવે જો ઉગી જાય ને એટલે બતાવજો ને.
હમ હમ
અટાણે તો બીજું તો શું છે કે નાનું મોટું કામ છે, હવે થોડુંક એ કરીશું.
હમ હા.
અને આ પ્રિયલ છે ને મોર ને મોર છે, હું નથી ને જવું જોઈએ,
પ્રિયલ હમણાં ઠંડા કરે હુવામાં.
ખૂતી નથી છોકરી, જો ફંદા કરે.
આજે સવારે હે ને ઓલું પ્લેન ગઈ તો મોડી હોતી હતી, પછી ઉઠી મોડી દોઢ વાગે કા.
એને હાવ ઉપરથી નીકળ્યું તું ને, હું હુવડાવવા ગઈ ને ઘોડિયામાં, ઓલું હેલિકોપ્ટર હાવ નીચેથી નીકળ્યું ને તે બહુ ગાજતું હતું ને, તે રાઈડ નાખવા માંડી, બી ગઈ.
હમ હમ પછી એને
તે તેડી લીધી તો એ રોતી હતી કે આવે હેલિકોપ્ટર આઈ લે એવું.
હમ કોઈ દી બીતી નથી, ટાટા ટાટા કરતી હોય. આજ પેલી વખત આમ પાસેથી હાવ નીકળું ને તે બી ગઈ, નકર તો બીતી તો નથી, કીવાયથી નથી બીતી, પડતાય નથી બીતી, એકલી એકલી ઊભી થઈ જાય ને તોય પડવા તો દે.
હા, પડે તા ના પડે તો એ ઊભી થઈ જાય, એકલી ઊભી થઈ જાય ને એકલી બેસી જાય ને જેમ કરવું હોય, પણ એનું ધ્યાન રાખવું પડે કે ક્યાંય કઈ લાગી ન જાય.
હા, આમ બેહી જાય. હમ હા, ઈ નો લેવાય.
બાકી બીજું તો અટાણે શું છે કે બકાલામાં તો વહેલું વાવવું પડે, આપણે હરખું હોય ને રોપ ને તો આપણે વહેલા વાવી દઈએ ને દિવાળી પેલા ને રીંગણી ને ટમેટી ને તો અસલ થાય.
હમ હમ સોરી પ્રિયા, જો
તો ત્યાં તો વરસાદ હતો ને રોપાઈ બગડી ગયો તો બે વાર વાવ્યો ને બે વાર વરસાદ તાણી ગયો રોપને.
જીબડો ક્યાં? હા, ઓ ઓય બાપા, આ તો જો છોકરી તારે વાતો કરવી હોય તો તું વાતો કર લે, તો અમે ન કરીએ. પ્રિયલ ને વાતો કરવી. હા, તું કર કર કોકડા ગા, કોકડા ગા.
હવે ભાજી પાલો ને એવું થોડુંક કરીએ,
હા, અત્યારે તો ભીંડા ને એવું હવે થાય નહીં, નકર તો આપડે ગુવાર ને ભીંડા ને એવું આવે અત્યારે.
કઈ ન થાય એવું. ગુવાર ને ભીંડા ની વેલા બકાલું એવું કઈ ન થાય અટાણે.
હમ અત્યારે ન થાય. તો જો ભાજી પાલવ આવ્યો આપડે તો જો.
ને રીંગણી રોપ તો ક્યાંય છે નહીં, તપાસ કરી તો નકર તો વળી બે ક્યારા નાખી દઈએ તો આપણે ખાવા થાય.
હા. હમ હમ રીંગણી ને ટમેટી ને એવું થાય અત્યારે તો આપડે.
તોય હવે એક ક્યારામાં બી તા સોઈ પાસે થોડાક બી હતા ને તે, પણ હવે કેવા થાય આપણું હોય ભટ્યું એવા નથી દેશી રીંગણા જેવા, બીજા બી હતા તે બે નાખ્યા બે આયરું જેટલા તે થાય તો ઠીક છે.
હમ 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 હવે હમ ખાવા પૂરતા થઈ રહી તો એ ઘણાય.
હા,
હાલો હવે ઘરે જાહું ને, જતે પેલા આદરતી. હાલો હવે ઘરે જઈએ. હાલો હાલો, જો પપ્પા મશીન ચાલુ કરે હવે. પ્રિયલના પપ્પા મશીન ચાલુ કરે, હજી વાવ્યું એમાં પાઈ દે. જો ચાલુ કર્યું. હાલો જઈએ. કેમ કર્યું પ્રિયલ? ઢુક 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 કેમ કરે પ્રિયલ? હાલો જઈએ. એવું તું
ક્યાં પ્રિયલ પ્લેન? પ્લેન ક્યાં?
ક્યાં ગયું? ગયું લાઈટ થતી હતી ને, લાઈટ વયું ગયું.
હાલ ખાવાનું પડ્યું હોય
આવતી રે, આવતી રે, અંદર આવતી રે.
આવતારે હાલો.
રોટલી કરી દઉં ને ગરવાળી.
હમ કેમ વયું ગયું?
ક્યાં હતો પ્લેન?
ક્યાં વયું ગયું? લાઈટ થતી હતી,
પ્લેન ક્યાં હતો?
લાઈટ થતી હતી ને ક્યાં? હા હા, હવે એને જીત કાકા પાસે જવું ને જવું.
તો જો દિવસ આથમી ગયો ને પ્રિયલ બપોરે હેલિકોપ્ટર થી બી ગઈ હતી, તે રાડા રાડ થઈ હતી.
હમ
અટાણે પાછું પ્લેન નીકળ્યું હતી, જોવા ગઈ હતી તે જટ અંદર લઈ આવો એ કે લાંબા હાથ કરતી હતી.
ટાટા કરી દીધું, ટાટા કરી દીધું ને
વયું ગયું ને પ્લેન? પ્લેન વયું ગયું ને, ટચ થઈ ગયું.
ગયું. આમ હા, વયું ગયું, વયું
થઈ ગયું જોવે.
એને જોવું એ હોય ને બીકઈ લાગે. હા, હવે ટચ થઈ ગયું.
વયું
જો દાદી બરકે તને.
જાવ.
આપણે જો આમાં કાકાને ખાવું કંઈક બનાવી દઈએ ને એને રોટલી પડી છે તાર
હવે શિયાળાના દિવસ છે એટલે અંધારું વહેલું થવા માંડે, ભૂખે વહેલી લાગે શિયાળામાં.
તું ક્યાં ખા? હા
એટલે હવે માં કે જોઈ લઈએ કે હું હું રસોઈ પડી.
હા, તો થોડુંક પડ્યું, થોડુંક હમણાં બનાવી નાખીએ એટલે પછી બધાને વ્યારા કરી લઈએ. ચીટને અટાણે થોડુંક કામ કરવું હોય તો એ વહેલું દઈ દઈએ ખાવા પછી. હા પ્રિયા.
હમ
તો હાલો પ્રિયલ, હવે ટાટા કરી દયો
હવે નહીં બી ને પ્લેન થી ટાટા કરી દઈ ને. કેમ ટાટા કરી પ્લેન ને? ટાટા કરી ને?
પ્લેન ને ને આપણા બધા વિડીયો જોવે એને ટાટા કરી દયો.
ટાટા કરી દે, ટાટા કે. તો આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈએ. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.